આજે ભાભરના આઝાદ ચોકમાં યોજાયેલા પ્રજાસતાક દિનની ઉજવણીમાં ભાજપના પ્રદેશ મંત્રી નૌકાબેનનું નિવેદન. ભાજપના પ્રદેશ મંત્રી નૌકાબેન પ્રજાપતિએ કહ્યું કે આજે પણ અનામત માથાનો દુખાવો બની રહ્યો છે. ભાભર નગરપાલિકા દ્વારા આયોજિત કાર્યક્રમમાં નૌકાબેન પ્રજાપતિનું નિવેદન આવ્યું સામે.
કે રાજકારણના આધારે, ક્યાં ને ક્યાં તુષ્ટિકરણની નીતિના આધારે અને વોટ બેંકના આધારે સાચવવા માટે એ અનામતને આજે પણ આપણે દૂર કરી શક્યા નથી. અને આપણને ખબર છે કે આજે અનામત એક માથાનો દુખાવો બની રહ્યો છે. આજે દેશની અંદર આપણું આર્થિક સ્તર સુધરીને આજે પાંચમા સ્તરે આપણે જઈ રહ્યા છીએ. એક ભારતના એક નાગરિક તરીકે આપણી શું ફરજ હોઈ શકે કે ભારતની દેશની જે પ્રોપર્ટી જે છે, જેની મિલકત છે, એ આપણી છે મિત્રો. એનું જતન કરવાની ફરજ આપણી છે. માત્ર એક 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી એનો ઉત્સવ ઉજવવાથી એ રાષ્ટ્રભક્તિ કહેવાતી નથી, પરંતુ આપણા રગે રગની અંદર, આપણા શરીરની અંદર એક દેશ માટે એક દેશદાજ આપણે હોવી જોઈએ. આજે ઇઝરાયલ જેવડો એક મુઠ્ઠી જેવડો દેશ મુસ્લિમ દેશોને હંફાવી રહ્યું છે. કારણ એ જ કે દેશની અંદર રહેલા નાગરિકોની અંદર એમનામાં ભારોભાર રાષ્ટ્રદાહ છે મિત્રો.